પાંચ હજાર વર્ષ પહેલાનું પૃષ્ઠભૂમિ ધરાવતું અને વિશ્વભરના બે પોઈન્ટ પાંચ અબજ લોકો માટે પવિત્ર માનવામાં આવતું, નમિત મલ્હોત્રાની રામાયણ બે ભાગમાં બનેલો લાઇવ-એક્શન સિનેમેટિક યુનિવર્સ છે, જે અત્યાર સુધીના સૌથી મોટા ફિલ્મ પ્રોજેક્ટ્સના સ્તર પર કાલ્પનિક કરવામાં આવ્યો છે. આ ફિલ્મ પ્રથમવાર હોલીવુડ અને ભારતના દિગ્ગજ પ્રતિભાઓને સાથે લાવે છે. નિર્દેશક: નિતેશ તિવારી, પ્રોડ્યુસર: નમિત મલ્હોત્રાની પ્રાઇમ ફોકસ સ્ટુડિયોઝ અને આઠ વખત ઓસ્કર વિજેતા વીએફએક્સ સ્ટુડિયો ડીએનઈજી, સહયોગમાં યશની Monster Mind Creation. Ramayan IMAX માટે ફિલ્માવવામાં આવી રહી છે અને આખા વિશ્વમાં રિલીઝ થશે. પાર્ટ વન દિવાળી બે હજાર છવ્વીસ અને પાર્ટ ટુ દિવાળી બે હજાર સત્યાવીસમાં. ત્રણ જુલાઈ બે હજાર પચીસ: વિશ્વની સૌથી મહત્વાકાંક્ષી સિનેમેટિક ઘટના પાછળના સર્જકો દ્વારા રામાયણ: The introduction launch કરીને રામાયણના મહાવિશ્વનું અનાવરણ થયું, જે રામ અને રાવણ વચ્ચેની શાશ્વત લડાઈ માટે નાટ્યમંચ તૈયાર કરે. આ લોન્ચ વિશ્વવ્યાપી રહ્યો, ભારતના નવ શહેરોમાં ફેન સ્ક્રીનિંગ અને ન્યૂયોર્કના ટાઈમ્સ સ્ક્વેરમાં વિશાળ બિલબોર્ડ ટેકઓવર.
Unique, but is exemplary. What we're presenting today is the foundation of where the Ramayan comes from. The trailer and the teaser will happen subsequently, which we will joyously come to you again and present at the right time. As
.